આ દિવાળીમાં એટલો ખર્ચો કરી નાખ્યો છે, એટલો ખર્ચો કરી નાખ્યો છે, શિયાળામાં મને એમ કે હપ્તા ભરી નાખીશ, પણ શિયાળાનું સુખનું સૂરજ ઉગતો જ નથી બાપા. આજનું સાચો જ્ઞાન, શિયાળા પછી જોઈ લેજો, એકસો ટકા ઉંદારો આવશે. આજનું સાચો જ્ઞાન, તમે ખાઈ લેશો એટલે તમારી ભૂખ મરી જશે. આજનું સાચો જ્ઞાન, રાત્રે ક્યારેય સૂર્યદેવ દેખાતા નથી. હા. ચાર ભાઈબંધ બેઠા હતા, એમાં એક ભાઈબંધે કીધો, ચાલ હવે હું ઘરે જાઉં, હું જઈશ તે પાછળ કે તારી ભાભી જમશે. તો પેલા ત્રણ બોલ્યા, વાહ ભાઈ વાહ, આવા જમાનામાં ઈ કે આવો પ્રેમ, તું જઈશ તે પાછળ ભાભી જમશે, અમને તો જમવાનું નથી આપતી અમારા ભાઈ. તો પેલો બિચારો નિરાશ થઈને બોલ્યો, હું જઈશ તે પાછળ રસોઈ બનાવીશ અને પછી જમશે.